Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
આગામી તારીખમી જાન્યુઆરીના રોજ અયોધ્યામાં ભગવાન શ્રી રામલલ્લાના મંદિરના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવમાં વીરપુર જલારામ મંદિર તરફથી તારીખ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી બે દિવસ તમામ દર્શનાર્થીઓને મગજના લાડુનો પ્રસાદ આપવાનો હોવાથી આજે વીરપુર મંદિર તરફથી આ પ્રસાદ બનાવનાર અને આપનાર પચાસ સ્વયંસેવકોની એક ટીમને વાજતે ગાજતે ayodhya પ્રસ્થાન કરાવ્યું હતું. ત્રણ વર્ષ પહેલા જ્યારે અયોધ્યામાં ભગવાન શ્રી રામની જન્મભૂમિમાં મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામના મંદિર નિર્માણની જાહેરાત કરવામાં આવી હતી, ત્યારે પૂજ્ય જલારામ બાપાની જ્યાના ગાદીપતિ રઘુરામ બાપાએ જાહેરાત કરેલી કે અયોધ્યામાં ભગવાન શ્રીરામના મંદિરમાં શ્રી રામ લલ્લાને બે સમયનો થાળ ધરાવવામાં આવશે. તે થાળ આજીવન વીરપુર જલારામ મંદિર તરફથી ધરવામાં આવશે અને આ માટેની મંજૂરી ayodhya મંદિરના ટ્રસ્ટીઓ તરફથી મળી ગઈ છે અને હવે આગામી બાવીસમી જાન્યુઆરીના રોજ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે જલારામ મંદિર તરફથી ભગવાન શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આવેલ તમામ ભાવિકોને તારીખ બાવીસ અને ત્રેવીસ જાન્યુઆરી એમ બે દિવસ મગજના લાડુનો પ્રસાદ આપવામાં આવશે અને આ પ્રસાદ ayodhya ખાતે જ તૈયાર કરવાનો હોવાથી પ્રસાદની તૈયારી માટે આજે પચાસ જેટલા સ્વયંસેવકોનું એક મંડળ વીરપુર ખાતેથી ટ્રેન મારફત રવાના થયું હતું. આ જલારામ મંડળ રવાના થયા પૂર્વે તમામ સ્વયંસેવકોને મંદિર ખાતે ગાયત્રી પરિવારની બહેનો દ્વારા હારતોરા તિલક કરીને સન્માન કરવામાં આવ્યું હતું અને ઢોલ નગારા સાથે આ મંડળ મંદિરેથી પ્રસ્થાન કરી રેલવે સ્ટેશન તરફ પ્રયાણ કરતા રસ્તામાં ઠેર ઠેર ફૂલવર્ષા દ્વારા તમામને વધાવવામાં આવ્યા હતા અને જય શ્રી રામ, જય જલારામના નારા લગાવ્યા હતા અને મંડળ રેલવે સ્ટેશન ખાતે પહોંચી ટ્રેનમાં સ્વયંસેવકો દ્વારા જય શ્રી રામની ધ્વજા હવામાં ફરકાવી વિદાય આપવામાં આવી હતી. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જય શ્રી હનુમાન, જય શ્રી હનુમાન, jay jalaram,
આજે આ વીરપુરથી બધા જે ayodhyaમાં જવાના છે, કેટલા લોકો જવાના છે અને ત્યાં શું શું કાર્યક્રમ છે?
વીરપુર જલારામ બાપાની જગ્યા ગાદીપતિ પૂજ્ય રઘુરામ બાપાના માર્ગદર્શન હેઠળ પિસ્તાલીસથી પચાસ સ્વયંસેવકો આજે વીરપુરથી ટ્રેન મારફત ayodhya જઈ રહ્યા છે. ayodhyaમાં જઈ મગજનો મહાપ્રસાદ તૈયાર કરશે અને ayodhyaમાં આવતા તમામ દર્શનાર્થીઓને એક ડ્રેસ કોડમાં રહી અને વીરપુરના સ્વયંસેવકો તમામ ભાવિક દર્શનાર્થીઓને આ મહાપ્રસાદ આપશે.
બાવીસ ત્રેવીસ તારીખે
એટલે કઈ તારીખે આપશે?
મહાપ્રસાદ તારીખ બાવીસમી જાન્યુઆરીએ અને તારીખ ત્રેવીસે બે દિવસ આ મહાપ્રસાદનું વિતરણ થશે.
પછી બીજું કઈ થાળ ધરવાની એવી વાત છે કઈ?
પૂજ્ય રઘુરામ બાપાએ ayodhyaના ટ્રસ્ટીઓને જે પ્રસ્તાવના મૂકી હતી આજથી ત્રણ વર્ષ પહેલાં, એ પ્રસ્તાવનો સ્વીકાર કર્યો છે. એટલે વીરપુર જલારામ બાપાના પરિવાર, વીરપુર જલારામ બાપાની જગ્યા તરફથી પૂજ્ય શ્રી રામલલાને બપોરે અને સાંજે રાજભોગનો જે થાળ છે તે આજીવન ધરાવવામાં આવશે અને વીરપુરવાસીઓ માટે એ ગૌરવ અને ઉત્સાહની વાત છે.
વીરપુરથી આડત્રીસ સ્વયંસેવકો સેવા માટે, બાકીના ચૌદ જણા જે રસોઈ બનાવે અને આ પ્રસાદ રાંધીને તૈયાર કરે એવા કુલ પચાસ માણસો અમે અહીંથી જવાના છીએ. બાકીનો પરિવાર જે કંઈ આવે એ આ બધા ત્યાં જઈ અને બાપાનો પ્રસાદ રસોઈ જે કંદો એમને રાંધીને આપે એનું પેકિંગ કરવાનું છે. પેકિંગ કરી અને બાવીસ અને ત્રેવીસ તારીખે આ પ્રસાદનું અમારે વિતરણ કરવાનું છે બાપા તરફથી.
તમને આ ayodhya જવાનો મોકો મળ્યો છે અને ખાસ ત્યાં જઈને પ્રસાદ વેચશો, કેટલી ખુશીને કઈ રીતે જુઓ છો?
અમને બાપા અવારનવાર આ સેવાનો લાભ આપે છે. ઘણા બધા માણસોને લાભ લેવા હોય છતાં બાપાની એક ભાવના છે કે વીરપુર વાસીઓના જ આ લાભ આપો અને અમને અવારનવાર આવો લાભ આપે છે, જેનો અમને ખૂબ જ આનંદ છે.
ગાદીપતિ રઘુરામ બાપા પણ આવવાના છે એવું કઈ?
આ ગાદીપતિ આવવાના છે, એ પણ થોડા લેટ આવવાના છે, પાંચ તારીખ પછી આવશે અને એનો પરિવાર પણ આવવાનો છે, એ બધા સોળ તારીખ પછી આવશે.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.